નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ગરીબ ખેડૂતનો દીકરો બન્યો IS officer બનેલ સત્ય ઘટના. અમારે ઘરે કામ કરતી રાધાએ દિવાળીના દિવસથી અચાનક આવવાનું બંધ કર્યું હતું. હજુ આજના દિવસ સુધી દેખાણી ન હતી. રાધા દરેક દિવાળી ઉપર અમારા ઘરની સાફ સફાઈ કરે તેની સામે સ્મિતા એક પગાર બોનસ સ્વરૂપે આપતી. આ વખતે અચાનક તે દેખાણી નહીં. બધું કામ જાતે કરવું પડ્યું એટલે અંદરથી બરાબરની તે અકળાઈ ગઈ હતી. હવે તો રાધા આવે એટલે તેનો હિસાબ કરી છૂટી કરી દેવી છે. તહેવારમાં કામ ન આવે તેવી વ્યક્તિનું મારે કામ જ નથી, તે એકલી એકલી બબડતી. સ્મિતા ઉતાવળી બની હતી. હું તેને ઘણી વખત કહેતો, સ્મિતા, સામેની વ્યક્તિને સમજવાનો, સાંભળવાનો પ્રયત્ન કર. સમજ્યા વિચાર્યા વગરનો સીધો શાબ્દિક પ્રહાર ઘણી વખત આપણને શરમજનક સ્થિતિમાં મૂકી દે છે. રાધાના પરિવારને હું ઘણા સમયથી ઓળખું છું. સ્વમાની અને સંસ્કારી ઘરના પરિવારમાંથી આવતી હોય તેવું એના પરિવાર ઉપર જ તેજ હતું. જન્મજાત ઘરના કામ કોઈના કરતી હોય તેવા તેના લક્ષણ એકે ખૂણેથી દેખાતા ન હતા. ઘણી વખત મજબૂરી કે પરિસ્થિતિ સામે અમુક લોકો ઝૂકતા નથી. હાથ લાંબો કરી અપમાનિત જીવન જીવવા કરતાં મહેનતથી કામ કરી આત્મસન્માન સાથે વર્તમાન પરિસ્થિતિ સામે લડનાર વર્ગ પણ હજુ સંસારમાં જોવા મળે છે. રાધાનો વર ધીરેન એક ખાનગી કંપનીમાં પટ્ટાવાળાની નોકરી કરતો હતો. ઘરે એક પુત્ર હતો જેનું નામ રાખ્યું હતું ચિરાગ. બસ એ જ એની દુનિયા હતી. એ જ એનું સ્વપ્ન હતું. ચિરાગ પણ ખૂબ સમજુ છોકરો હતો. તે તેના પપ્પા મમ્મીને આ યાતનાભરી જિંદગીમાંથી મુક્તિ આપવા ગંભીર પ્રયત્નો કરતો હતો. તે પોતે પોતાની કારકિર્દી પ્રત્યે ખૂબ જ જાગૃત હતો. એ કોઈ કોઈ વખત મને મળતો હતો ત્યારે તેની વાતોમાં પરિપક્વતા રહેલી. તેણે મને સુંદર શબ્દો કીધા હતા, સાહેબ! ગરીબીમાં જન્મ લીધો એ ગુનો નથી પણ એ જ પરિસ્થિતિમાં જીવન પૂરું કરવું એ ગુનો છે. ગરીબી સામે લડવા માટે અમારી પાસે બે જ વિકલ્પ છે, એક સાદું જીવન અને ઉચ્ચ વિચાર અને બીજો ઉચ્ચ ભણતર. વાત એની સાચી હતી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એ પણ અર્જુનને માર્ગદર્શન આપ્યું પણ લડાઈ તો તેણે જાતે જ લડવી પડી. જીવન એક સંગ્રામ છે. જે વ્યક્તિ હથિયાર નીચે મૂકે છે એ વ્યક્તિ સંસારમાં અપમાનિત જીવન જીવતો થઈ જાય છે. છેલ્લી ક્ષણ અને છેલ્લા શ્વાસ સુધી લડતા રહો, જિંદગીને પણ થવું જોઈએ ખરો મર્દ મળ્યો. મને હંફાવી આગળ વધી ગયો. ચિરાગ કહેતો, ગરીબ વ્યક્તિ માટે એક એક કલાક અને એક એક દિવસ અગત્યનો હોય છે. ફાલતુ ચર્ચામાં સમય બગાડવો એટલે અમારી કબર જાતે ખોદવા બરાબર છે. આ ચિરાગ એ એન્જિનિયર કરવા રાધા અને ધીરેને ગામડાની પોતાની ખેતીની જમીન ઉપર લોન લીધી હતી. અચાનક સાંજના સમયે બારણે બેલ વાગ્યો. મેં જોયું તો રાધા હાથમાં કપડાની થેલીમાં કંઈક લપેટી બારણે ઊભી હતી. મોઢા ઉપર આનંદ હતો. મેં કીધું, આવ બેન રાધા, ક્યાં ખોવાઈ ગઈ હતી? ત્યાં તો સ્મિતા વાવાઝોડા સ્વરૂપે રસોડામાંથી બહાર આવી અને હજુ રાધા કંઈ આગળ બોલે ત્યાં સાચું ખોટું સંભળાવવા લાગી. રાધાના મોઢા ઉપરનો આનંદ ધીરે ધીરે અદૃશ્ય થવા લાગ્યો. રાધાની પાછળ તેનો પુત્ર ચિરાગ શાંતિથી પોતાની માનું થતું શબ્દરૂપી અપમાન જોઈ રહ્યો હતો. રાધાને તો આ રોજનું હતું. જ્યારે રજા પાડે ત્યારે ઘરે આવું બધું સાંભળવાની તેને આદત પડી ગઈ હતી એટલે એ મૂંગા મોઢે સ્મિતાને સાંભળતી રહી હતી. મારી નજર તેની પાછળ ઊભેલ ચિરાગ સામે પડી. તેની આંખોમાંથી પડતા એક એક આંસુ મારા અસ્તિત્વને હલાવી રહ્યું હતું. રાધાનો પરિવાર સજ્જન અને સંસ્કારી હોવાથી સામે તેઓ કોઈ પ્રત્યુત્તર આપતા ન હતા અને તેનો સંપૂર્ણ લાભ સ્મિતા ઉઠાવી રહી હતી. મારાથી રહેવાયું નહીં એટલે મેં બૂમ મારી, બસ સ્મિતા, બહુ થયું. રાધાને બોલવાનો સમય તો આપીશ કે નહીં? તું એક વાત સમજી લે, 12,000 કે 15,000 રૂપિયા તેને મહિનાના આપી આપણે દાન દક્ષિણા નથી કરતા કે નથી તેની ઉપર ઉપકાર કરતા. મહેનત કરી શ્રમથી રૂપિયા તેઓ કમાય છે. મેં રાધા અને ચિરાગને અંદર આવી બેસવા માટે કીધું. ચિરાગ ભીની આંખે બોલ્યો, આભાર સાહેબ, પણ મન ભરાઈ આવ્યું છે. કોઈ ફરી વખત મળશું કહી એ જવાની તૈયારી કરતો હતો. મેં તેનો હાથ પકડી કીધું, ચિરાગ, નવા વર્ષ મારા ઘરેથી કોઈ આંખમાં આંસુ સાથે જાય એ મને પસંદ નથી. હું તો તને હિંમતવાળો વ્યક્તિ સમજું છું. મરદની આંખમાં આંસુ સારા ન લાગે. આવ મારી બાજુમાં બેસ. ચિરાગ ભીની આંખે બોલ્યો, સાહેબ, મરદ વ્યક્તિને પણ લાગણી જેવું હોય છે. અંતે એ પણ મનુષ્ય જ છે ને?
મેં ચિરાગને પીવાનું પાણી આપી શાંત કર્યો. ચિરાગની આંખમાં આંસુ જોઈ રાધાની આંખ પણ ભીની થઈ ગઈ. તેણે સાડીથી પોતાની આંખ લૂછી. મેં કીધું, હું સ્મિતા તરફથી તમારા બંનેની માફી માંગુ છું. સ્મિતા દિવાળીના કામ જાતે કરી થાકી ગઈ હોવાથી એ ઉતાવળી થઈ ગઈ હતી. મેં વાતને બદલતા કીધું, બેટા ચિરાગ, ક્યાં દિવાળીમાં ફરીને આવ્યા? એ સ્વસ્થ થઈ બોલ્યો, સાહેબ, કુળદેવી. અમે કુળદેવતાના દર્શને ગયા હતા. મેં કીધું, અચાનક કોઈ ખાસ કારણ? હા સાહેબ, મેં IASની પરીક્ષા પાસ કરી કલેક્ટર તરીકે ફરજ ઉપર હાજર થતા પહેલા કુળદેવી અને કુળદેવતાને ત્યાં માથું ટેકવાની ઈચ્છા હતી. સાહેબ, આ સફળતા પાછળ મારા મા-બાપની મહેનત અને મારા ઉપર મૂકેલ સંપૂર્ણ વિશ્વાસ પણ હું ભૂલી શકું તેમ નથી. મારા માટે તેઓ જાગતા દેવ છે. આજે મને ખબર પડી, મને આ મુકામ સુધી પહોંચાડતા મારા મા-બાપે કેટલા અપમાનો સહન કર્યા હશે. મારાથી બોલાઈ ગયું, શું વાત કરે છે ચિરાગ? હું ઊભો થઈ ચિરાગને ભેટી પડ્યો. વાહ ચિરાગ, વાહ! તારી પ્રશંસા કરું તેટલી ઓછી છે. ચિરાગ ઊભો થયો અને મને સ્મિતાને પગે લાગ્યો. સ્મિતા હવે ઢીલી પડી. તેને ચિરાગના માથે હાથ મૂકી કીધું, બેટા, માફ કરજે. તેણે રાધા સામે જોઈ કીધું, બેન રાધા, મારા તરફથી ઉતાવળમાં વધારે બોલાઈ ગયું હોય તો પણ મને માફ કરજે. વાત આટલું ગંભીર સ્વરૂપ ધારણ કરશે એ મને કલ્પના ન હતી. મને ઘણી વખત સમીર કહે છે કે ઉતાવળી થામા, કોઈને સાંભળવાની આદત કેળવ, પણ આજે સમીરની વાત મને સાચી લાગી. ઉતાવળું બોલવું નહીં કે ઉતાવળમાં કોઈ નિર્ણય લેવા નહીં. રાધાએ લુગડાની થેલી ખોલી અંદરથી સ્વીટ બોક્સ સ્મિતાના હાથમાં મૂકી બોલી, આ ચિરાગની સફળતાની સ્વીટ અમારા તરફથી સ્વીકારો અને આ પ્રસાદી. સ્મિતાને પોતે બોલેલ શબ્દો ઉપર પસ્તાવો થયો. એ ભીની આંખે રાધાને ભેટી પડી. ચિરાગ ઊભો થયો, અમારી બંને સામે હાથ જોડી કીધું, મારા મા-બાપ આ શહેર છોડી મારી સાથે કાયમ માટે આવે છે. કાલનો દિવસ આ શહેર માટે અમારો છેલ્લો છે. સીધી કે આડકતરી રીતે જો તમે અમારા પરિવારને મદદ કરી હોય તો તે માટે હું અને મારા મા-બાપ તમારા આભારી અને ઋણી છીએ. મારા મા-બાપને આ યાતના ભરી જિંદગીથી મુક્તિ આપવાના મારા નિર્ણય અને મહેનતને ઈશ્વરે પણ સપોર્ટ કર્યો એ બદલ હું ઈશ્વરનો આજીવન ઋણી બની રહીશ. હવે એ લોકો માટે એક નવી સવાર હશે.
નવી જિંદગી હશે. તમારી શુભેચ્છા અને આશીર્વાદ અમારી તાકાત બની રહેશે. કહી ફરી મને અને સ્મિતાને પગે લાગ્યો. રાધા સ્વભાવે આમ તો આનંદી હતી એટલે એ આનંદમાં આવી સ્મિતા સામે જોઈ અને બોલી, બુન, દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, દુઃખ ભરે દિન બીતે રે ભૈયા, અબ સુખ આયો રે, રંગ જીવન મેં નયા લાયો રે. આ ગરીબી ઉપરનો અકલ્પનીય એક પ્રકારનો વિજય હતો. વ્યક્તિ ગરીબ હોય પણ સાથે સભ્યતા, નમ્રતા, ધૈર્ય, વિવેક એ ચૂકે નહીં તો તેની પ્રગતિ કોઈ રોકી શકતું નથી. સાથે સાથે લોકોની નજરમાં પણ ઉચ્ચ સ્થાન પ્રાપ્ત કરે છે. આવડી મોટી કલેક્ટરની પોસ્ટ મળવા છતાં ચિરાગની વાતોમાં નમ્રતા, સંસ્કાર છલકાતા હતા. પોતાની સામે પોતાની માનું અપમાન થતું હોવા છતાં એક પણ શબ્દ અશોભનીય ન બોલી તે મારી નજરમાં મુઠ્ઠી ઉછેરો માનવ બની ગયો. ચિરાગ અને રાધાના ગયા પછી સ્મિતા મારી પાસે બોલી, સમીર, તારી વાત સાચી. હું ઉતાવળી છું, સમજ્યા વગર બોલું છું. સ્મિતા, કોઈને નોકરી આપો કે તેના કામના બદલામાં વળતર આપો તો તેને ઈશ્વરની કૃપા સમજો કે ઈશ્વરે તમને એને લાયક બનાવ્યા છે. સમયનું કામ જ પડખા બદલવાનું છે. આપણે ચાલીએ છીએ ત્યારે જે પગ એક વખત આગળ વધે છે તે જ પગ એક વખત પાછળ પણ પાછળ. બસ જિંદગી આ સારા ખરાબ દિવસનું આવું જ છે. સારા દિવસમાં પણ સંયમ, સ્મિત, શિસ્ત અને ધૈર્યની જરૂર હોય છે. ખરાબ સમયમાં પણ લોકો આપણને ઇજ્જત અને માન આપતા હોય તો સમજી લેવું આપણા સારા સમય દરમિયાન આપણે કોઈ સાથે અશોભનીય વર્તન વ્યવહાર કર્યો નથી તેનું પરિણામ છે. મિત્રો, સંક્ષિપ્તમાં કહું તો એક શબ્દ યાદ રાખો કે સુખમાં શકી ન જવું, સુખમાં શકી ન જવું અને દુઃખમાં નાસીપાસ ન થવું. સમયનું કામ પસાર થવાનું છે. ઘડિયાળને ઊંધી કરવાથી સમય રોકાતો નથી. કોઈના ખરાબ કે સારા દિવસ કાયમ રહેતા નથી, તેથી તેને અપમાનિત કરવાનું સાહસ કદી કરવું નહીં. ઈશ્વર દયાળુ છે પણ સમય દયાળુ નથી. તે સ્થળ અને સંજોગ જોઈ ઘા કરતો હોય છે. કઠોર મહેનત કર્યા પછી ઈશ્વર પાસે માંગો છતાં પણ ન મળે તો સમજો સારા કર્મનું બેલેન્સ ઓછું છે, એ વધારવા પ્રયત્ન કરો. ઈશ્વરનું નામ લેવાથી સંપત્તિ મળે છે એ ભૂલ છે, હા, પણ ઈશ્વરનું નામ લેવાથી શાંતિ, સલામતી, ધૈર્ય, સંયમ, આત્મવિશ્વાસ, કરુણા જેવા અદૃશ્ય ગુણ આપણામાં આવે છે એ જે આપણા જીવનના પ્રેરક બળ બની રહે છે.
મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.